તો પોલીસ વાળો છે તો શું થયું? આ તલવાર દેખી છે ને? જીવ વહાલો હોય તો બેસી જજે અંદર તારી ગાડીમાં અને નીકળ અહીંયાથી. અરે થોભો થોભો, આવું અમે નથી કહેતા, પરંતુ અમદાવાદના લુખ્ખાઓ કહે છે અને માત્ર કહેતા જ નથી, કરીને પણ બતાવી દીધું છે. તમે ખુદ જોઈ લો તમારી આંખેથી. ખાખી પહેરી છે તો શું થયું? અમે તમારાથી ડરતા નથી. આવું અમે નહીં, કોણ કહે છે જરા જુઓ.
हाँ, बिफोर आफ्टर वाली करवा दूंगा वाजिद। हाँ, बिफोर आफ्टर वाली हो जाएगी। एक दो फोन तो घुमा दिया वीडियो बना के।
આ તો ટ્રેલર હતું પોલીસને ધમકાવતું. હવે જરા પિક્ચર પણ જોઈ લો, જેમાં લુખ્ખાઓ આમ જનતાને રોડ પર તલવારો અને ભાલા લઈને ડરાવી રહ્યા છે. આ છે અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ, જ્યાં પોલીસ જ ગુંડાઓ સામે ભાગવા મજબૂર હોય તે આમ જનતા કેવી રીતે સુરક્ષિત હોય? ઘટના અમદાવાદના રખિયાલ વિસ્તારની છે, જ્યાં બુધવારની રાત્રે ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ હાથમાં તલવાર અને અન્ય હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટેલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયાર વડે આતંક મચાવ્યો હતો. પોલીસની ગાડી પહોંચતા અસામાજિક તત્વોએ પોલીસ કર્મીને હથિયાર બતાવી ગાડીમાં બેસી જવા ઇશારો કરી જબરદસ્તી ગાડીમાં બેસાડ્યા હતા. એટલું જ નહીં, પોલીસની ગાડીમાં પણ હથિયાર વડે તોડફોડ કરી હતી. જો કે આ ઘટના પછી બાપુનગર પોલીસ દોડતી થઈ અને સમીર ઉર્ફે ચિકના મહેબૂબ મિયા શેખ અને ફઝલ શેખ નામના લુખ્ખાને ઝડપી પાડ્યા છે.
રખિયાલ વિસ્તારમાં રહેતા એક સલમાન કરીને છે, એના ભાઈના ગલ્લા પર ગયેલા અને ત્યાં જઈને સલમાન વિશે હકીકત પૂછાય કે સલમાન ક્યાં છે, એમને અગાઉ અદાવત હશે. તો એના ભાઈએ કહ્યું કે મને ખ્યાલ નથી, તો ઉશ્કેરાઈ ગયા અને ગાળાગાળી કરી અને તરત જ સલમાનના ભાઈ ઉપર આ લોકોએ તલવાર સાથે એસોલ્ટ કરેલો અને ત્યાંથી એ ફરિયાદી જે છે એ ભાગી ગયેલો. ત્યારબાદ એણે પોલીસમાં 100 નંબર પર ડાયલ કરેલો. 100 નંબર પરથી પોલીસ વાન સ્થળ પર પહોંચેલી.
અને એ વખતે આ લોકોએ પોલીસ કર્મચારી વિરુદ્ધ પણ એમની ફરજમાં રૂકાવટ કરી અને પોલીસની ગાડી પર પણ એસોલ્ટ કરેલો હતો અને સાઈડ મિરર તેમજ ફ્રન્ટ ગ્લાસ તોડી નાખેલો હતો, જે બાબતે પણ બાપુનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
લુખ્ખાઓના આતંકની ઘટના પછી મહેફૂઝ મલિક તથા સર્વ ઉર્ફે કડવો તેમજ અલ્તાફ શેખ અને મોહમ્મદ અશરફ ઉર્ફે અન્ની નામના આરોપી સામે પણ ગુનો દાખલ કર્યો છે અને આ તમામ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. જો કે વારંવાર આવી ઘટનાઓ બને છે ત્યારે આ મુદ્દે અમદાવાદની જનતાનો મત પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
પોલીસ એવી કામગીરી કરી છે કે સીધા માણસોને વધારે કરે છે અને જે લુખ્ખા તત્વો એ લોકો બેફામ બની રહ્યા છે. અત્યારે એવું સિચ્યુએશન છે અત્યારે અમદાવાદમાં.
પબ્લિકનો બહુ જ ભયંકર ભયના અથાર નીચે જીવી રહી હોય એવું લાગે છે. કાયદાનું સંચાલન અને કાયદાનો અમલ જે છે એની અંદરમાં ભેદભાવપૂર્વકની નીતિથી થઈ રહ્યું હોય એવા પ્રકારવાળો અનુભવ થાય છે કે સીધી અને સરળ પ્રજા છે એ કાયદાના સકંજાની અંદરમાં પીસાય છે અને જે લોકો બદમાશી કરે છે, જે લોકો આતંક મતલબ ગુંડાગર્દી કરે છે, જે લોકો આપખુદશાહી કરે છે અને જે પોતાના બળ ઉપર બળ પ્રયોગ કરી અને આમ પ્રજાની અને બીજી કાયદો અને વ્યવસ્થાને ડિસ્ટર્બ કરવાનું જે કામ કરી રહ્યા છે, એના બાબતમાં અમદાવાદ પોલીસને બહુ જ સતર્ક થઈ અને આ ભેદભાવપૂર્વકની જે કાર્યવાહી છે એને મિટાઈ અને આમ પ્રજાને મતલબ પોતાના નિર્ભય રીતે જીવી શકાય એવા પ્રકારના વાતાવરણની બહુ જ તાતી જરૂરિયાત લાગી રહી છે.
કાયદાના અમલદારો પોતાની કામગીરી યોગ્ય રીતે નથી કરી રહ્યા, આવું ખુદ અમદાવાદના આમ નાગરિકો કહી રહ્યા છે. તેમાં પણ જે ઘટના સામે આવી છે તેનાથી હવે જનતાને પોલીસ કરતા લુખ્ખાઓનું અમદાવાદમાં રાજ હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. આવા રોજ ક્યાંક ને ક્યાંક સમાચાર તમે જોતા હશો અને એવું થઈ પણ રહ્યું છે. કેવી કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે તમે વિચાર કરો કે લુખ્ખા તત્વો બેફામ થઈને આતંક મચાવે અને એ સમયે જો પોલીસ ત્યાં આવે છે તો તલવાર પોલીસને બતાવવામાં આવે છે ને તો ગાડીમાં બેસ અને અહીંયાથી નીકળ એમ કહી દે છે અને પોલીસ જતાય રહે છે. મહત્વનું અહીંયા એ છે કે થોડા દિવસ પહેલા ગાંધીનગરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પોલીસ કર્મીઓને જે દંડો આપવામાં આવ્યો છે તેનો ગુનેગાર સામે જરૂર પડે ત્યારે ઉપયોગ કરવો જોઈએ. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે પોલીસનો દંડો લુખ્ખાઓની તલવાર સામે કોઈ કામનો નથી રહ્યો. એટલે હવે ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને દંડા નહીં, તલવારો અને ભાલા આપવાની જરૂર છે, નહીતર લુખ્ખાઓ પોલીસ અને જનતા પર રાજ કરશે. કાયદો માત્ર કાગળ પર જ રહી જશે.